આપણું ગુજરાતી ફરસાણ એટલે વર્લ્ડ ફેમસ. ગુજરાતી હોય કે ન હોય, આપણું જે ગુજરાતી અલગ અલગ પ્રકારનું ફરસાણ છે એ દરેક લોકોને પસંદ હોય છે. તો આજે આપણે જે દરેક લોકોને પસંદ છે તેવું ગુજરાતી ફરસાણ ખાંડવી બનાવવાની રેસીપી જોવાના છીએ, જેને પાટોડી પણ કહેવાતી હોય છે. જો થોડી નાની નાની વાતોનું ધ્યાન રાખવામાં આવે તો એકદમ પરફેક્ટ એવી ખાંડવી બનીને તૈયાર થાય છે. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે ખાંડવી બનાવવાની રેસીપી જોવાના છીએ. તો હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો તેના માટે સૌથી પહેલાં બેસન લેવાનું છે એક કપ. ઝીણો જે બેસન આવે છે આપણે તૈયાર પેકેટમાં એ લેવાનો છે. એક ચમચી મીઠું અને અડધી ચમચી હળદર લેવાની છે. હવે બધી વસ્તુને સારી રીતે ચાળી લેવાની છે. તો હળદર અને મીઠાને પણ આપણે લોટની સાથે જ ચાળી લેવાની, જેથી તે એકદમ સરસ રીતે લોટ સાથે મિક્સ થઈ જાય. તો બધો જ લોટ લોટ સાથે સરસ મિક્સ થઈ ગયો છે. હવે એક કપ દહીં લેવાનું છે. ખાટું હોય તેવું દહીં લેવાનું, એટલે ખાંડવીમાં ટેસ્ટ સરસ આવશે. હવે